જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં ચૈત્ર માસમાં સાંભળવામાં આવતું ઓખાહરણ ગુજરાતી વાર્તા રૂપે સાંભળશું, જે દરેક દર્શક મિત્રોને સાંભળવું ખૂબ જ ગમશે. આ ઓખાહરણ ચૈત્ર માસમાં સાંભળવાથી આખું વર્ષ તાવ, ટાઢિયો, એકાંતરિયો જેવો કોઈ તાવ કે કોઈ રોગ ઘર પરિવારના સભ્યો પર નજર પણ નથી કરતો, તેવું ભગવાન શ્રી કૃષ્ણનું વરદાન છે. તથા જ્યારે આ ઓખાહરણ વાંચીએ કે સાંભળીએ ત્યારે હાથમાં ત્રણ, પાંચ કે સાત શેરવાળો દોરો હાથમાં રાખવો. ઓખાહરણ પૂર્ણ થયે આ દોરો ઘરમાં જો નાનું બાળક હોય તો તેને અથવા તો ઘરના પરિવારના દરેક સભ્યોને પણ હાથના કાંડે બાંધી શકાય. આમ કરવાથી ઘરના બાળકોને કે પરિવારના સભ્યોને આખું વર્ષ તાવ નહીં આવે, કોઈ રોગ તેની પાસે પણ નહીં આવે. કારણ કે ઓખાહરણમાં કહ્યું છે કે ભગવાને જ્યારે તાવને દોરડાથી બાંધ્યો હતો ત્યારે તાવે ભગવાનને આજીજી કરી પોતાના રહેવાનું સ્થાન માંગ્યું અને કહ્યું કે હે મહારાજ, જે હરિવાણી બોલશે તેને ત્યાં અમે નહીં જઈએ. ત્યારે ભગવાન વાણી બોલ્યા કે ચૈત્ર માસમાં સાંભળે જે ઓખાહરણ તેના સ્વપ્નમાં જાશો તો છેદી નાખીશ શીશ. ત્યારે તાવે કોલ આપ્યો કે ચૈત્ર માસમાં ઓખાહરણ જે એકવાર સાંભળે તે વર્ષમાં ન જાવ, બે વાર જે સાંભળે તેને દેખીને નાસી જાવ, ત્રણ વાર જે સાંભળે તેને જન્મમાં ન દીઠું. તેવો કોલ આપી તાવ કૈલાસધામ સીધાવી ગયા અને શિવના ગણ બની ગયા. આથી જ આ મહિનામાં ઓખાહરણ સાંભળવાનો કે વાંચવાનો મહિમા છે. તો મિત્રો, આ હતું ઓખાહરણ સાંભળવાનું મહાત્મ્ય. હવે સાંભળશું ઓખાહરણનો ભાગ પહેલો ગુજરાતી વાર્તા રૂપે લખાણ સાથે, જેમાં સાંભળશું બાણાસુરને ઉત્પાતોનું દર્શન. બોલો ભગવાન ભોળાનાથની જય. બોલો ભગવાન શ્રી કૃષ્ણની જય. જન્મેજયે પૂછ્યું, હે વિદ્વાનોમાં પ્રિય શ્રેષ્ઠ, મેં તમારા મુખેથી વિવિધ મહાપરાક્રમી રાજાઓના ચરિત્રો સાંભળ્યા છે. તમે મને હવે મહાન અસુર સમ્રાટ બાણાસુરના વિષયમાં વિસ્તારપૂર્વક વર્ણન કરો. તપોધન, તે અસુર હોવા છતાં દેવાધિદેવ મહાદેવજીના પુત્ર ભાવને શી રીતે પ્રાપ્ત થયો કે જેથી ભગવાન શંકરે સ્વયં એની રક્ષા કરી અને તેના સહવાસમાં રહેનારા ગણો સહિત ભગવાન સ્કંદે કાર્તિકેય પણ તેનું રક્ષણ કર્યું. જન્મેજય થોડીવાર અટકીને પછી બોલ્યા કે બળવાન બલિનો પુત્ર પોતાના સો ભાઈઓમાં સૌથી મોટો હતો અને તે સેંકડો દિવ્યાસ્ત્ર ધારણ કરી સહસ્ત્ર ભુજાઓ વાળો હતો. ભગવાન શંકરે તેનું રક્ષણ કર્યું હતું. એટલું જ નહીં પણ એ બાણાસુર ગણો સહિત એવા કાર્તિકેય સાથે જ સહવાસ પામ્યો હતો.
બલિરાજને સો પુત્રો હતા. બાણાસુર તેમાં જ્યેષ્ઠ પુત્ર હતો. તેથી ચોપાસ સેંકડો મહાબળવાન અને વિશાળ દેહધારી યોદ્ધાઓ વીંટળાયેલા રહેતા. છતાં પણ શ્રીકૃષ્ણએ બાણાસુરને યુદ્ધમાં શી રીતે પરાજિત કર્યો હતો? બાણાસુર આવેશયુક્ત હોઈ યુદ્ધની ઈચ્છા ધરાવતો હતો તો પણ તેને જીવતો શા માટે છોડ્યો હતો? સંત શિરોમણી વેદવ્યાસજી બોલ્યા, હે જન્મેજય, અપાર તેજવાળા શ્રીકૃષ્ણનું આ લોકમાં બાણાસુર સાથે જે મહાયુદ્ધ થયું હતું તે વિશે તમે સાંભળો. એ યુદ્ધમાં બાણાસુરને રુદ્ર કાર્તિક સ્વામીનો પણ સહારો હતો. આમ છતાં પણ એ યુદ્ધમાં પોતાના વખાણ કરનાર બાણાસુરને જીત્યો હતો અને તેને અંતે જીવતો છોડ્યો હતો. બાણાસુરને જે પ્રમાણે ભગવાન મહાદેવે વરદાન આપ્યું હતું, હંમેશા પોતાની નજીક જ રહેવાનું તેને વચન આપ્યું હતું તથા પોતાના ગણોના નાયકનું પદ આપ્યું હતું. બાણાસુરનું ભગવાન શ્રી કૃષ્ણ સાથે જે મહાભયંકર યુદ્ધ થયું હતું તેમાં બાણાસુરને ભગવાન શંકરનો સાથ હતો તથા તો પણ શ્રી કૃષ્ણે તેને પરાજિત કર્યો અને જીવતા છોડવાનું કારણ તથા દેવાધિદેવ ભગવાન શંકરના પુત્રપણાને બાણાસુર કેવી રીતે પામ્યો હતો અને જેને કારણે એ મહાભયંકર યુદ્ધ થયું હતું એ સઘળું વૃત્તાંત હવે તમે સાંભળો. વેદવ્યાસજી આગળ બોલ્યા, એકવાર કાર્તિક સ્વામી રુદ્રનું આરાધન કરી રહ્યા હતા ત્યારે તે જોઈને મહાપરાક્રમી બલિપુત્ર બાણાસુર અતિશય આશ્ચર્ય પામ્યો. તેને પણ ઉગ્ર તપ કરવાનું મન થયું. ઉગ્ર તપ કરીને ભગવાન ભોળાનાથને પ્રસન્ન કરીને તેમના પુત્ર થવાની બાણાસુરને ઈચ્છા થઈ હતી. આથી બાણાસુરે તપ કરીને પોતાનું શરીર ક્ષીણ કરી નાખ્યું અને હું પોતે મોટો તપસ્વી છું તેવી આત્મશ્રદ્ધા કરવા માંડી. તેના ઉગ્ર તપથી ભગવાન ભોળાનાથ ઉમા માતા સહિત પ્રસન્ન થયા અને નીલકંઠે પરમ પ્રીતિને પ્રાપ્ત કરીને બાણાસુરને કહ્યું કે માંગ માંગ, તું માંગે તે આપું, તારું કલ્યાણ થાઓ. ત્યારે બાણાસુરે આંખો ખોલી અને મહેશ્વરને કહ્યું, હે ત્રિનેત્રધારી પ્રભુ, આપ મારા તપથી ખરેખર પ્રસન્ન થયા હો અને મને વરદાન આપવા માંગતા હો તો બસ હું એટલું જ માંગુ છું કે હું માતા ઉમાદેવીનો પુત્ર થવા ઈચ્છું છું, બીજું મારે કંઈ ન જોઈએ. આ સાંભળીને ભોળાનાથે ધીમું હાસ્ય રેલાવતા તથાસ્તુ કહી દીધું અને પછી પાર્વતીજી સામે જોઈને ભોળાનાથે કહ્યું કે આ બાણાસુરને તમે કાર્તિકેયજીના નાના ભાઈ તરીકે સ્વીકારો, જે આજથી જ તમારો પુત્ર છે. તેનો તમે સ્વીકાર કરો. કાર્તિકેયજી અગ્નિથી ઉત્પન્ન થયા છે. શોણિતપુરમાં તેમનું જે રીતે પ્રાગટ્ય થયું છે તે જ પ્રદેશમાં આ બાણાસુરનું શહેર હશે. એ શહેર પણ શોણિતપુર તરીકે પ્રખ્યાત થશે. વળી એ શહેરનું હું ચારે તરફથી રક્ષણ કરીશ, તેથી તેના પર કોઈ શત્રુ ચઢાઈ કરી શકશે નહીં.
કાર્તિકેયજીએ બાણાસુરને પોતાનો નાનો ભાઈ માનીને અને તેના પર પ્રસન્ન થઈને અગ્નિ સમાન તેજસ્વી અને ધ્વજ અને પ્રદીપ્ત તેજવાળો એક મોર વાહન તરીકે ભેટ આપ્યો હતો. દેવાધિદેવ શંકરના તેજથી દેવો, ગંધર્વો, યક્ષો અને સર્પો પણ તેની સામે યુદ્ધ કરવામાં તૈયાર નહોતા થતા. આમ ભગવાન શંકરની સદાય રક્ષિત હોવાથી બાણાસુર ઘમંડી બની ગયો હતો અને પોતાના અપાર બળને કારણે છકી ગયો હતો. તે હંમેશા યુદ્ધ શોધ્યા કરતો હતો. આથી એક દિવસ તે ભગવાન ભોળાનાથ પાસે ગયો. આટલું કહીને વેદવ્યાસજી થોડીવાર માટે અટકી ગયા. ત્યાર પછી લાંબો શ્વાસ ખેંચીને વ્યાસજી આગળ બોલ્યા કે ભગવાન શંભુની સ્તુતિ વંદના કરીને બાણાસુર બોલ્યા કે હે તાત, મેં તમારા આશ્રયથી મદ અને બળના અભિમાનને કારણે સાધ્ય દેવો સહિત અને મરુતગણો સહિત દેવોને અનેકવાર જીત્યા છે. તેથી તેઓ પરાજયથી ખૂબ જ ત્રાસી ગયા છે અને મને પરાજિત કરવામાં નિરાશ થયા છે. તેથી જ આ શહેરમાં આવી સુખેથી વસી રહ્યા છે. કેટલાક દેવો તો મારાથી હારીને સ્વર્ગમાં જઈને આરામથી રહે છે. હવે મારી સાથે યુદ્ધ કરવાવાળું કોઈ રહ્યું નથી. આથી હું યુદ્ધ વિના નિરાશ થઈ ગયો છું. હવે યુદ્ધ માટે મારી ભુજાઓ તલસાટ મચાવી રહી છે અને મારા માટે યુદ્ધ વિના જીવવું વ્યર્થ થઈ ગયું છે. માટે હે શંભુ, કોઈ મારી સાથે યુદ્ધ કરવા આવશે કે નહીં તે વિશે મને આપ જણાવો. હે પ્રભુ, મને યુદ્ધ વિના ક્યાંય ચેન પડતું નથી. માટે મારા પર કૃપા કરો અને કોઈ મારી સાથે મહાભયંકર યુદ્ધ કરે તેવું કરો. બાણાસુરના આવા વચનો સાંભળીને ભગવાન ભોળાનાથ મંદ મંદ હાસ્ય રેલાવતા બોલ્યા, હે મહાન દાનવ, તને જે રીતે તારા વિચારવા મુજબ મહાભયંકર જે યુદ્ધ પ્રાપ્ત થશે તે પ્રકારને તું સાંભળ. અને દાનવરાજ, તારો આ ધ્વજ પોતાના સ્થાને સ્થાપિત થયો હશે, છતાં જ્યારે પણ તેનો ભંગ થશે ત્યારે તને મહાભયંકર યુદ્ધ પ્રાપ્ત થશે. ભગવાન ભોળાનાથના આવા વચનો સાંભળીને બાણાસુરના હર્ષનો કોઈ પાર રહ્યો નહીં. તે અતિશય ખુશખુશાલ થઈ ગયો અને પ્રસન્ન ચિત્તે બોલ્યો કે બહુ સારું થયું કે મેં જે એક સહસ્ત્ર અસ્ત્ર ધારણ કર્યા છે તે નકામા નહીં જાય. આમ કહીને તેના નેત્રો ખુશીના આંસુથી ઉભરાઈ ગયા અને પછી તેણે પાંચસો અંજલિમાંથી ભગવાન ભોળાનાથનું પૂજન કર્યું અને દંડવત પ્રણામ કરીને પોતાના મહેલે જવા તૈયાર થયો. ત્યારે મહેશ્વર બોલ્યા, હે વીર મહાબાહુ, ઊઠ, ઊભો થા. તું તારા હજાર હાથો અને તારા કુળને યોગ્ય એવું અનુપમ મોટું યુદ્ધ પ્રાપ્ત કરીશ. વેદવ્યાસજી આગળ બતાવતા કહેવા લાગ્યા, આમ ત્રિનેત્રધારી ભગવાન શંકરે બાણાસુરને કહ્યું ત્યારે તેણે હર્ષથી અતિ ઉન્નત બનીને તત્કાળ ભોળાનાથને નમન કર્યું અને પછી નીલકંઠે જ્યારે તેને વિદાય આપી ત્યારે શત્રુઓના નગરો પર વિજય મેળવનાર બાણાસુર પોતાના મહેલમાં મોટા ધ્વજગૃહમાં ગયો અને ત્યાં આરામથી બેઠો. પછી મહાભયંકર અટ્ટહાસ્ય કરતા તેણે પોતાના હથિયાર અને મહાપરાક્રમી મંત્રી કુંભાંડને કહ્યું કે મારા મનમાં જે સારા સમાચાર છે તે હું તમને જણાવવા ઈચ્છું છું. આ સાંભળતા જ આશ્ચર્યમાં ગરકાવ થઈ જતા કુંભાંડે બાણાસુરને કહ્યું કે હે મહાન રાજેશ્વરી, મને પ્રિય થાય તેવા કયા સમાચાર તમે મને કહેવા માટે આટલા થનગની રહ્યા છો? તમારા નેત્રો અત્યારે અતિશય ખુશીને કારણે ભીના થયા છે અને અતિ હર્ષથી તમે મને હમણાં જે કંઈ કહ્યું ને તે હું સાંભળવા ઈચ્છું છું.
શું
શું તમે કોઈ વરદાન મેળવ્યું છે કે પછી ભોળા શંભુની દયાથી અને કાર્તિકેયજીએ કરેલા રક્ષણ દ્વારા તમે શું ત્રિલોકનું રાજ પ્રાપ્ત કર્યું છે કે પછી રાજ્ય મેળવવાને ભગવાન શંભુએ તમને જણાવ્યું છે? જેના ચક્રના ભયથી ત્રાસેલા દાનવો જળાશય સમુદ્રમાં નિવાસ કરે છે તે શાર્ડિંગ ધનુષ્યધારી ગદાધારી ભગવાન વિષ્ણુ સામે યુદ્ધમાં તમે ઉતરવાના છો? શું તમારા ડરથી લોકપાલ ઇન્દ્ર પાતાળમાં ચાલ્યો જવાનો છે કે પછી હવેથી દિતિપુત્રો વિષ્ણુના ત્રાસથી શું છૂટી જવાના છે કે પછી મહાન અસુરો તમારા બાળ આશ્રયથી પાતાળનો આશ્રય છોડીને સ્વર્ગમાં રહેવા જશે? હે રાજન, તમારા પિતા બલિરાજા વિષ્ણુના પરાક્રમથી દબાઈને આખરે પાતાળમાં વસ્યા હતા. હવે પછી પાતાળના જળ સમૂહમાંથી બહાર નીકળીને શું પોતાના રાજ્યને પ્રાપ્ત કરવાના છે કે પછી હે રાજન, દિવ્ય પુષ્પમાળાઓ અને વસ્ત્રોને ધારણ કરતા અને દિવ્ય માળા અને ચંદન લેપનયુક્ત તેવા તમારા પિતા બલિરાજાના આપણને દર્શન થવાના છે કે હે પ્રભુ, શ્રી વિષ્ણુ ભગવાનના ત્રણ પગલાંથી આપણા જે ત્રિલોક હરાઈ ગયા છે તેને આપણે સર્વે દેવોને જીતીને પાછા લાવીશું? કે તેમનો ધ્વનિ ગંભીર તથા સ્નેહભર્યો છે અને તેમનો વેગ શંખની ગર્જના જેવો હોય છે તથા યુદ્ધોને જે જીતનારા છે તે નારાયણ દેવને આપણે શું જીતવાના? હે રાજન, વૃષભધ્વજ શંકર તમારા પર કૃપા કરવાને શું તૈયાર થયા કે જેથી આપનું હૃદય હર્ષ આંસુઓથી અતિ કંપી રહ્યું છે? શ્રી શંકરની પ્રસન્નતા અને કાર્તિકેયના મતથી તમે આપણા સર્વની રાજ્ય સંપત્તિને પામ્યા છો. કુંભાંડના આવા વચનો સાંભળીને હર્ષથી થનગનતો અસુરોત્તમ અસ્ખલિત વાણીમાં બોલ્યો, હે કુંભાંડ, મેં દીર્ઘકાળ પર્યંત યુદ્ધ કોઈની સાથે કર્યું ન હતું. આથી મેં ભોળાનાથને પૂછ્યું કે હે દેવ, લાંબા સમયથી કોઈની સાથે મહાભયંકર યુદ્ધ કરવાની ઘેલછા થઈ રહી છે, તો મારા મનને સંતોષ થાય તેવું યુદ્ધ મને ક્યારે પ્રાપ્ત થશે? મારું આટલું બોલવું સાંભળીને દેવાધિદેવ ભોળા શંભુ પ્રથમ તો ખડખડાટ હસી પડ્યા અને પછી બોલ્યા, હે બાણાસુર, તું અતિશય મોટું અદ્ભુત યુદ્ધ મેળવશે હે દાનવ, મોર પક્ષીની નિશાનીવાળી તારી ધ્વજાનો ભંગ થશે કે પછી તૂટી જશે ત્યારે હે દિતિનંદન, તને મહાયુદ્ધ પ્રાપ્ત થશે. શંકર ભગવાનના આવા વચનો સાંભળીને હું પ્રસન્ન થયો અને ભોળાનાથને પ્રણામ કરીને તારી પાસે આવ્યો છું. બાણાસુરના આવા વચનો સાંભળીને કુંભાંડે બાણાસુરને કહ્યું, હે રાજન, આ જે વચન કહો છો તે યોગ્ય નથી. કુંભાંડ બાણાસુર આ વાત કરી રહ્યા હતા ત્યારે લોકપાલ ઇન્દ્રના વ્રજથી હણાઈને બાણાસુરનો તે ઊંચો ધજા અતિ વેગથી જમીન પર તૂટી પડી. તે ધજાને પડેલી જોઈને બાણાસુર આનંદ વિભોર થઈ ગયો. તેને યુદ્ધના આગમનનો અણસાર આવવા માંડ્યો. પછી ધરતી પર ઇન્દ્રનું વ્રજ પડવાથી ધરતી પણ કાંપવા લાગી. ભૂમિ પરની બિલાડી અવાજ કરવા લાગી. તે અમંગળ ગર્જના કરવા લાગી. દેવેન્દ્ર ઇન્દ્ર શોણિતપુરમાં ચારે તરફ અઢળક રક્ત વરસાવા લાગ્યો. સૂર્યમંડળને ભેદીને મોટી ઉલ્કાઓ પૃથ્વી પર ખરવા લાગી. દેવ નક્ષત્રોમાં ઉદિત થયેલો એટલે કૃતિકામાં પ્રવેશેલ સૂર્ય આ નક્ષત્ર બાણાસુરનું જન્મનું હતું. ભરણીને બરાબર ભીડવા લાગ્યો. ચૈત્ય વૃણો પણ સેંકડો હજારો રક્તધારાઓ અચાનક જ પડવા લાગી. તારાઓ ખરવા લાગ્યા. વળી હે રાજન, અમાસમાં પૂનમરૂપ પર્વ નહીં હોવા છતાં સહુએ સૂર્ય અને ચંદ્રનો ગ્રાસ કરવા માંડ્યો, એટલે કે અણધારેલું સૂર્યગ્રહણ અને ચંદ્રગ્રહણ થવા માંડ્યું. લોકસંહાર સૂચવતા તે કાળે મોટો વ્રજપાત થવા લાગ્યો. દિવસ રાત ચમકારવાળું ત્રિરંગી પરિધ ગોળાકાર મંડપ સંધ્યાના રોગવાળું હોય સૂર્ય આસપાસ તેને ઘેરવા લાગ્યું. મંગળ ગ્રહ કૃતિકા નક્ષત્ર વક્રી ગયો. બાણાસુરના જન્મ નક્ષત્ર ભરણીનો જાણે તિરસ્કાર કરતો મંગળ જણાતો હતો. દાનવ કન્યાઓ તેની પૂજા કરતી હતી. ચૈત્ય વૃક્ષ તેને અસંખ્ય શાખાઓ હતી તે એકાએક જમીન પર તૂટી પડ્યું. બાણાસુર આવું બધું જોવા સાંભળવા છતાં પોતાના બળથી અભિમાની થઈ ઉઠેલો તે કંઈ પામી શક્યો નહીં, પણ બુદ્ધિશાળી કુંભાંડ અમંગળની એંધાણી તરત જ ઓળખી ચૂક્યો હતો. આથી બાણાસુરના એ બાહોશ મંત્રીએ તેને સમજાવવા માંડ્યું, હે રાજન, તમારી સમક્ષ આજે બધા ઉત્પાતો થતા દેખાય છે તે કાંઈ શુભ સંકેતો નથી. હવે આ યુદ્ધથી તમારા રાજ્યનો વિનાશ થશે. તમારી દુષ્ટ નીતિને કારણે અમે તમારા સર્વ પ્રધાનો, સેવકો તથા અનુયાયીઓ થોડા જ સમયમાં નાશ પામીશું. ઇન્દ્રની ધજા સમાન આ દૈત્ય વૃક્ષનું પોતાના ગર્વથી જ પતન થયું છે. તે જ રીતે મોહને કારણે બળની આકાંક્ષા રાખનાર અને વ્યર્થ ગર્જના કરનાર તમારું આ ઘમંડના કારણે પતન થશે. શંકર ભગવાનની કૃપા વડે અને ત્રિલોકનો વિજય મેળવ્યો છે, પણ હવે ગર્વને કારણે તમારો વિનાશ જણાય છે. તેથી જ તો તમે યુદ્ધ માટે તડપી રહ્યા છો અને યુદ્ધ કરવા માટે મોટી ગર્જના કરી રહ્યા છો.
કુંભકના વચનો પર ગર્વિષ્ઠ બાણાસુરે જરા પણ ધ્યાન ન આપ્યું, પણ તેનું મન તો એટલું પ્રસન્ન થતું હતું કે તેણે મદિરાપાન કરીને પોતાના હરખને વધારવા લાગ્યો. બીજી બાજુ કુંભાંડ ભાવિના અંધકારભર્યા વાદળો આવતા નિહાળીને અત્યંત ચિંતિત હતો. તે રાજ મંદિર તરફ ગયો અને તત્વાર્થનો વિચાર કરવા લાગ્યો. રાજા મહાસુર પ્રમાદી દુષ્ટ બુદ્ધિનો થયો છે. તે વિજયના ઉન્માદમાં યુદ્ધ ઈચ્છે છે, પણ મદથી છકી ગયેલો તે યુદ્ધના પરિણામને જાણતો નથી. આ મહા ઉત્પાતોથી જે ભય જણાય છે તે મિથ્યા થનાર નથી, છતાંયે આ સર્વ ઉત્પાતોનું દર્શન મિથ્યા થાય તેમ છે, કારણ કે અહીં ત્રિલોકધારી શંકર અને મહાપરાક્રમી કાર્તિકેય સાક્ષાત બિરાજે છે. તેથી અમારો આ દોષ ઉત્પન્ન થઈને પણ કદાચ પરાજય પામે, નિષ્ફળ જાય તેવી શક્યતા છે. છતાં દાનવોનો નાશ થાય જ નહીં. આ રાજાના દુરાત્માપણાથી દોષિત તો થશે જ. ત્રિભુવનપતિ શંકર ભગવાન દેવો તથા દાનવોના પણ સર્જક છે. તેમણે તથા કાર્તિકેયજીએ અહીં શોણિતપુરમાં નિવાસ તો કર્યો જ છે. કાર્તિકેયજી બાણાસુરને પોતાના પ્રાણથી પણ વધારે ચાહે છે અને ભોળાનાથને પણ તે અતિશય પ્રિય છે. પણ બાણાસુરે ગર્વિષ્ઠપણાથી પોતાના વિનાશ માટે જ ભોળાનાથ પાસે યુદ્ધરૂપી વરદાન માંગ્યું છે અને યુદ્ધને કારણે જ બાણાસુર લાલચુ રહે છે અને તેથી અંતે તો મરવાનો જ છે. જો કવચ વિષ્ણુ ભગવાનને આગળ કરીને ઇન્દ્ર વગેરે દેવોની અહીં યુદ્ધ માટે પ્રાપ્તિ થશે તો શંકરના હાથે જ બધું બરાબર થઈ જશે, કારણ કે આ શંકર અને કાર્તિકેયજીની સામે આવીને તેને યુદ્ધ આપવા માટે કોણ શક્તિમાન થશે? એ બંને દેવો બાણાસુરને મદદ કરવા માટે જ ઈચ્છા ધરાવે જ છે. ગમે તેમ પણ દેવોના દેવ ભગવાન શંકરનું વચન કોઈ કાળે પણ મિથ્યા નહીં થાય. તેથી સર્વ દાનવોનો નાશ કરનાર મહાયુદ્ધ અવશ્ય થશે જ. આ તત્વાર્થને જાણનારો કુંભાંડ ખૂબ જ ચિંતિત હતો. પછી તે મહાઅસુરે મનમાં કલ્યાણકારી સમાધાન કર્યું. જે લોકો પુણ્યકર્મો કરનાર દેવો સાથે વિરોધ ધરાવે છે તેઓ યુદ્ધમાં જેમ બલિરાજા બંધાયો હતો તે જ રીતે વિનાશને પામે છે. આ પ્રમાણે ઓખાહરણની કથા વાર્તાનો પ્રથમ ખંડ સમાપ્ત થયો. બોલો ભગવાન ભોળાનાથની જય. પ્રભુ પરમાત્માને નમઃ. મિત્રો, ખૂબ જ સુંદર શબ્દોમાં વાર્તા રૂપે ઓખાહરણ આ વિડીયોમાં આપણે સાંભળ્યું, જે સાંભળવું તમને જરૂર ગમ્યું હશે. મિત્રો, ચૈત્ર મહિનામાં ઓખાહરણ સાંભળવાનો મહિમા છે. આ મહિનામાં ગમે ત્યારે આ ઓખાહરણની કથા વાર્તા તમે સાંભળી શકો છો, જે સાંભળવાથી તાવ, તરિયો, એકાંતરિયો, ટાઢિયો તાવ કે કોઈ રોગ પાસે પણ નહીં આવે. તો મિત્રો, ઓખાહરણની કથા વાર્તાનો ભાગ પેલો જે તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળ્યો, જે સાંભળવો તમને જરૂર ગમ્યો હશે.
તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ, જય ભોળેનાથ જરૂર લખજો. ચેનલ પર જો નવા છો, આ ચેનલમાં તમે વિડીયો પહેલીવાર જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.